તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે આપણે એની કોઈ વ્લોગની અંદર. તો ટાણે જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આપણે આવી ગયા છે આપણી વાડી અને આજ ગાય કોણ દોવે છે એને જરાક શું કહેવાય તમને બતાવવાનું છે. તો વિડીયોમાં ઠેર લગન બન્યો રહેજો. તો વાસડો ધાવા માંડ્યો છે અને વાસડાને કોણ ધવરાવે છે અને કઈ રીતે દોઈ છે, તો હાલો જલ્દી જલ્દી, અને કેટલા જણા દોઈ છે તો વિડીયોમાં ઠેર લગન બન્યો. તો હાલો જલ્દી જાય છે આપણે વાડીએ. તો જો અહીંયા રખુબેન ગાયને દોવે છે ભાઈ, ધવરાવે છે વાસડો. ભાઈ આપણે ધાવે છે, મસરા કરડે બહુ એટલે ગુણ બાંધે છે ભાઈને મેઘાને. અટાણમાં વાડીએ પગી ગયા છે. કેટલા વાગ્યા અટાણમાં? અહીં તો ભાઈ 7:15 છે. તો આપણે વાડીએ પગી ગયા છીએ ભાઈ. આજ વહેલા હાર પગી ગયા આપણે વાડીએ. હવે ભાઈ વાસડો તાવા માંડ્યો છે અટાણમાં. માતાજી ઊભા છે આપણે. હા માતાજી, મસરા કરડે માતાજીની પણ એકદમ ભાઈ આપણે કઈ ડાઈ છે, મસ્તની છે માતાજી, તે હારામાં હારી છે. પણ આ છે જરાક વાયડીનો એક આસળ ગમે ધવર દેજે. જો ભાઈ ધોવા મીંડો, દોવા મીંડો છે બધીનો. એય જા. હા, એને હાથે વરહવા માંડી હો. જો આ બાજુ લાસળ જો ભાઈ ધાવવા મીંડો છે ભાઈ, પીણે કાઢી ગયો છે. હવે હું ધોઈ લઉં પેલા, પછી મળીએ વિડીયોમાં. આસળ ધોવાય છે હવે, બગડેલા હોય. મારા હાથ ધોવાના છે જરાક. તો ભાઈ ગાય દવા મળવી છે હવે. ચાલો ભાઈ હવે ગાય દોઈ લઈ પછી મળીએ પાછા. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ ભેંસ દોવાની છે, તો બીજા પશુની મુલાકાત લેવાની છે. તો હાલો હવે ભેંસ દોવાની છે, તો એને પણ આપણે પાડાના છોડી લઈ અને ભેંસને દોઈ લઈ. તો વિડીયો માટે એટલે કે ભેંસ છે. તો હવે જવાનું છે આપણે ભેંસ દોવા માટે, બરોબર? તો આ પાડાને એલી છોડી મેલું, પાડો છૂટી ગયો છે. હવે ડાયરેક્ટ એની ભેંસ કે જાય એ તો ભેંસ ભૂગી ગયો છે ભાઈ કાનિયો અમારા.
મોસમ આ સર કેમ નહીં આવતા? તમારા ભૂરાભાઈ આવી ગયા છે.
ચાલો તો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં તો છે. તો સ્વાગત છે મારી ND Gohil vlog સાથે.
તો હું ડોલ લઈ લઉં ભાઈ, અહીંલી ડોલ અહીંયા પડી છે આપણા. પૂરા તો દોવા ભાઈ પૈગા છે અહીંયા હવે.
દોવાની પણ ધવરાવી.
ધવરાવી લી ભાઈ. પૂરા લઈ જો, હેલ લઈ લે.
આ લઈ લઈને મેં તો હાલ છે.
ચાલો ફોન પે કરતા તું. હા, આસલ ધોઈ નાખું હવે હું.
તો ફાઇનલીમાં મિત્રો ભેંસ દોવા મળ્યા છે, તમે જોઈ શકો છો. ફાઇનલીમાં આપણે છે આ પેલો નંબર, તમે જોઈ શકો છો. એટલે કે પાડી વરખની તો વરસની તો થઈ જ ગઈ છે. પાડો તમે જોઈ શકો છો. અને હમણાં દવરે આવ્યો હતો ઈ જ પાડો. અને ફાઇનલીમાં 6-7 મહિના થઈ ગયા હશે. તો આવડો આ છે આપણે વાસડો, તમે જોઈ શકો છો. રિઝલ્ટ તો બહુ સારું નહીં આવતું, તો આપણે ખાય છે. તો આપણે આ ઓળખી છે, તમે જોઈ શકો છો. ગીરની કહેવાય. કાન તો તમે જોઈ શકો છો, બે નીચે અડે છે. હાઢુડી છે, બહુ સારું સારું ખાવું જોઈએ, ખાવા જોઈ તમે અચ્છી તરહ સે જુઓ. તો આપણી આ વાસળી છે, અને તો શું કહેવાય એ બહુ ખબર તો આપણને પડે નહીં. તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે બે બળદું બાંધા છે, તમે જોઈ શકો છો. આ છે એક અને એક આ છે, આ બે ખાય છે. અહીંયા પડી છે નીરણ. આ ભેંસનું દૂધ એટલું દૂધ કરે છે. આ આપણે વાહડો છે, અટાણાને ગુણ બાંધી દીધી છે, કારણ કે મસરા કરડે નહીં इसलिए.
તો મિત્રો આજનો હતો એટલો જ મિની વ્લોગ અને ભૂરાભાઈ સાથે થયો હતો. ફરીથી મળશું કાલે નવા વ્લોગમાં. તો bye bye. Like subscribe share કરવાનું ભૂલતા નહીં.